શિવમ સોસાયટી. મેં તો નોકરી પછી 3 વાગે આવી, 3:30 તારો જોત મારા છોકરો એક કરી બૈરી માટે ના હારા માટે 2 દિવસથી પોલીસ આવતી હતી, ધમકી આલતી હતી, ખાધા ખોરાકી આલો કઈ તને કરી કાઢ, તને જેલમાં ગલાઈ દે આમ કરીને મારા દાખલા માટે રોજ 2 દિવસથી પોલીસ આવતી હતી. મારા છોકરાને, મારા છોકરા બાયરી માટે જ્યાં ના હાવું હવરા માટે જ્યાં ના એના હાવરો ને હાવું અને એના બાયરીએ બીજો ભયો કરી લીધો છે. તો જ ભાઈ છોકરો કે મારી બૈરી જોતી, બૈરી માટે મારો છોકરો ગુમાઈ ગયો. દુર્ગાબેન.
અને માર્યો તો બહુ.
વચમાં બહુ મારેલો, બધા ઘા મારેલા, વચમાં ધમકી, ફોનમાં ધમકી આલે.
બાપોદ પોલીસ ચોકીમાં છે એટલે એનો કેસ
અને બાપોદ પોલીસ,
પોલીસ ચોકીમાં નોકરી કરે તો કેસ
વારંવાર દબાઈ દે.
એ બાપોદ પોલીસ મળેલી છે એવું કે ને.
દબાઈ દે પોલીસ ચોકી વાળા. વારે વાર ઢકે પોલીસ ચોકીમાં નોકરી કરે એની ધમકી હમણાં આલ્યા કરે. જયારે તારે મારા છોકરાને ધમકી ચાલે પોલીસ ચોકીની અંદર.
બાપોદ પોલીસ, બાપોદ પોલીસ સ્ટેશન.
બાપોદ પોલીસ ચોકી તઈ નોકરી કરે છે હાહરો આનો
કઈ ઝાડુ સફાઈ ખાલી કરે છે.
ગાડી સફાઈ.
હવે 2 દિવસ
પિયુષ મારો ભાણિયો થાય છે. હા, પિયુષભાઈ ડાયાભાઈ હરિજન, પિયુષભાઈ ડાયાભાઈ હરિજન શિવમ પાર્ક સોસાયટીમાં રહે છે, વિનય ગરબા ગ્રાઉન્ડની પાછળ. એને આજે 3, 3:30ની અંદર એને ગળો ફાંસો ખાઈ ગયો છે. એને હાહરીવાલાના પ્રેશરથી એની બૈરી, એનો સાસરો અને એનો સાળો અને એની સાસુ એટલું બધું પ્રેશર એને આપતેલા કે જેની કોઈ હદ નહીં. અને બાપોદ પોલીસ ચોકીની અંદર એનો સાસરો ઝાડુ સફાઈનું કામગીરી કરે છે. વારંવાર એટલા બધા પોલીસો મોકલે છે અને કે એની કોઈ હદ નહીં. આવી આવીને એને ધમકી આપે, તું આ કર ને તે કર. વચમાં તો એકવાર એને એટલો બધો માર્યો હતો અને અહીં આવીને એને જાતે ને જાતે એને સ્ટેટમેન્ટ કરી નાખી. અમારા ફેમિલીમાંથી કોઈને જાણ નથી કરી. અઠવાડિયા પછી અમને જાણ થઈ તો અમે એના ઘર જઈને લઈ આવ્યા મારા ભાણિયાના, અને એને અહીં વાગેલું હતું, આ બધે ટાંકા બાંકા મારેલા. અને અહીં એને લખાઈ દીધું એવું કે અમારે કોઈ કેસ કરવો નથી, એવું લખાવી દીધું. પછી અમને જાણ થયા પછી અમે કેસ સામો કર્યો એ લોકોને, મારા ભાણિયાને લઈને, તો અમારો આખો કેસ દબાઈ દીધો. ખાલી 151ની કલમ લગાવી એ લોકોએ. કેમ કે ત્યાં
આ છોકરા લઈને ફરજ
આજે એને બૈરી હવે 2 દિવસમાં અંદર પોલીસવાળા ઘર આવ્યા હતા. તો ગઈ પરમ દિવસે ગઈકાલે જ મને કહે કે મામા મારા ત્યાં પોલીસ આવે છે.
બતાય ના.
મેં કહું વાંધો નહીં. તો હાની માટે હતી કે ખાધા ખાઈનો દાવો ના આના તે માંગે છે ને મને ધમકીઓ આલે છે કે તું એને તેડી જાન, તું આટલા રૂપિયા હાલ ને તેટલા રૂપિયા હાલ તો જ કે તારા ત્યાં રહેશે કે તરીકે રહી નહીં કે. અને કે મને જ્યારે ને ત્યારે મારવાની ધમકી આલે છે ને જઈને તે મને જુઓ છે ને તો મને એના માણસો, એના ભયો, એના બાપુ મને મારા જ છે કે.
મારે એના સસરાના વિરોધ, એની સાસુ અને એની વાઈફ અને એનો સાળો અને ખાસ કરીને બાપોદ પોલીસ ચોકી, કેમ કે કર્મચારી કામ માટે હોય છે, એનું ઉપરાણું ખેંચીએ કે એટલું બધું બી ના ખેંચીએ કે સામુવાળાને આટલું બધું પ્રેશર હલાય કે એને આજે જીવ લઈ લીધો, એટલું બધું બી. હવે કોઈ આમ માણસ બી પોલીસવાળાને ખાલી વર્દી જોતો હશે ને તે બી ચમકતો હશે, પણ આ તો ઘરે આવી આવીને ધમકી આપી જાય ને એને જઈને તે મારી લઈ, આટલું બધું કંઈ એ ના હોય. મારું નામ ધર્મેન્દ્ર અંબાલાલ સોલંકી.